ખેરાલુ શહેરમાં હત્યા કરી નાસતો ફરતો આરોપી પોલીસે ઝડપી પાડ્યો. મહેસાણા ઇન્ચાર્જ એસપી દિનેશસિંહ ચૌહાણની સૂચના મુજબ પોલીસે શોધખોળ હાથ ધરી હતી. એસઓજી અને એલસીબી સહિત ખેરાલુ પોલીસે સઘન તપાસ કરતા બાતમીના આધારે અજમેરનું લોકેશન મળ્યું હતું અને અમદાવાદ આવતા તેને ઝડપી પાડ્યો હતો. ખેરાલુ પોલીસ મથકમાં લોકઅપમાં હવાલે કરી ખેરાલુ પોલીસ મથકમાં પીઆઈ કેજે પટેલે મીડિયા સમક્ષ પ્રેસ કોન્ફરન્સ કરી વિગતો આપી. ખેરાલુ શહેરમાં શાંતિ જળવાય તે માટે પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો અને ગામમાં લગાવેલ સીસીટીવી કેમેરાથી સજ્જ તપાસ હાથ ધરવામાં આવી હતી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
કરવા પાછળનું આરોપીનું મકસદ શું હતું અને આરોપી કઈ રીતના પકડી લીધો ઝડપી?
ખેરાલુના વતની ગૌતમભાઈ બારોટનું છરીના ઘા મારીને ટાઉનમાં મોત નિપજાવવામાં આવેલ હતું. આરોપીની ઓળખ નથી થઈ, પણ એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ ત્રણેયની ડીવાયએસપી ચૌહાણ સાહેબની માર્ગદર્શન પ્રમાણે આરોપીની શોધખોળમાં લાગેલા હતા. આરોપીનું અજમેરથી લોકેશન મળ્યું હતું. પછી એલસીબીની અને એસઓજીની ટીમ એને લઈ અને ખેરાલુ પોલીસ આવેલી અને આરોપી હાલના તબક્કે તપાસમાં એક જ આરોપી છે અને એને છરી મારવાનું કારણ આ બંને એને પૈસાની લેતી દેતી હતી. આમાં જે મરણ જનાર છે એમને આણે જે ભાઈ ફિરોજ આરોપી છે એણે 2,30,000 આપેલા હતા, એની એ ઉઘરાણી કરતો હતો અને ગૌતમભાઈના જોડે પૈસાની સગવડ નહીં થતી હોય એટલે બંને વચ્ચે મતલબ ઉઘરાણી બાબતે માથાકૂટ ચાલતી હતી. અને આરોપીનું હાલના તપાસ પ્રમાણે એવું કહેવું છે કે હું એને ડરાવવા માગતો હતો, પણ પછી બંનેને ઝપાઝપીમાં વધારે વાગી ગયું ને એનું મોત થઈ ગયું. પછી આરોપી ડરી ગયો અને બચવા માટે ભાગી ગયો.
ઓકે.